નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. આપણે વાત કરીએ સૌથી પહેલા સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર પાટડી તાલુકાના જીજરી ગામ પાસે ડમ્પર અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે અને આ અકસ્માતમાં ચાર મહિલાઓના મોત પણ નીપજ્યા છે. કાર ચાલકને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યારે પ્રાથમિક તપાસમાં લખતરના ડેરવાણાના વતની અને હાલ અમદાવાદ રહેતો પરિવાર હોવાનું સામે આવ્યું છે. ત્યારે ધામા ખાતે આવેલા શક્તિ માતાજીના મંદિરે દર્શન કરી અને કારમાં પરત ફરતી વખતે જેજરી ગામ પાસે એક ડમ્પર સાથે અકસ્માત સર્જાયો હતો. ત્યારે હાલ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. હવે સમાચારોમાં આગળ આપણે વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર શહેરમાં એક કરોડથી વધુના સાયબર ફ્રોડ કેસમાં સાયબર પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે અને આ ગુનામાં ફરિયાદી પાસેથી કુલ રૂપિયા એક લાખ આઠ હજાર એક કરોડ આઠ લાખ બાસઠ હજાર અને બસો છેતાલીસની છેતરપિંડી આચરવામાં આવી હતી. Bhavnagar cyber crime police station Bhavnagar વિભાગ ખાતે નોંધાયેલા આ જે કેસ છે તેમાં ફરિયાદી દીપેશ સોલંકીએ જણાવ્યું હતું કે આરોપીઓએ ટેલિગ્રામ અને વોટ્સએપ દ્વારા તેમનો સંપર્ક કર્યો હતો. ત્યારે આરોપીઓએ ફરિયાદીને બિટકોઇનમાં રોકાણ કરવાથી સારા નફાની લાલચ આપી હતી. તેમને વિશ્વાસમાં લઈને અને જે બિટકોઇન જે એક વેબસાઇટ હતી તે બિટકોઇન નામની ડુપ્લિકેટ વેબસાઇટ પર અને અકાઉન્ટ બનાવડાવ્યું હતું અને શરૂઆતમાં જ રૂપિયા બત્રીસ લાખ પાંચસો બત્રીસ હજાર પાંચસોનો નફો આપી અને વિશ્વાસ કેળવ્યો હતો અને તે બાદ વધુ નફાની લાલચ આપીને ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં મોટી રકમ ટ્રાન્સફર કરાવી હતી.
આમાં એવું છે કે એક ફરિયાદી છે દીપેશભાઈ લાલજીભાઈ સોલંકી, એટલે એમને એક અજાણ્યા આરોપીઓએ ફરિયાદીને ટેલિગ્રામ અને વોટ્સઅપ મારફતે સંપર્ક કરેલો હતો અને એ સંપર્ક કરીને એમને એ બિટકોઇનમાં રોકાણ કરવાથી સારો એવો નફો થશે એવી લાલચ આપેલી અને લાલચ આપી અને એક વેબસાઇટ બનાવડાવેલી બનાવેલી હતી એમની પોતાની, અને એ વેબસાઇટ ઉપર એનું એકાઉન્ટ ખોલાવડાવી અને પછી એની અંદર ઇન્વેસ્ટમેન્ટ જુદા જુદા એકાઉન્ટો એ આપતા હતા અને એ એકાઉન્ટોમાં પછી ફરિયાદી પાસે પૈસા નખાવતા હતા. એમ ફરિયાદીને ટોટલ એક કરોડ આઠ લાખ ચોરાણું હજાર સાતસો ને છેતાલીસ રૂપિયા એ લોકોએ જુદા જુદા એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરાવેલા હતા અને એમાં એમણે બત્રીસ હજાર પાંચસો જેટલો એને નફો આપેલો હતો. અને પછી જ્યારે એણે બીજા એના જે નફાના પૈસા એ લોકો પાસે માંગ માંગ્યા ત્યારે એમણે જુદા જુદા ચાર્જીસના નામે એની સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલો હતો.
આખું રેકેટ ક્યાંથી
આમાં એવું છે કે ફરિયાદીએ જે આરોપીઓ છે, આરોપીઓએ જે બેંક એકાઉન્ટ્સ આપેલા એ પૈકીનું એક બેંક એકાઉન્ટ હતું એ આઈડીએફસી ફર્સ્ટ બેંકનું હતું, ઓડિશા ખાતેનું છે, અને એની અંદર ફરિયાદીએ વીસ લાખ રૂપિયા આરોપીઓના કહેવા મુજબ ઇન્વેસ્ટ કરેલા હતા, નાખેલા હતા, અને એ એકાઉન્ટમાંથી બે લાખ રૂપિયા આ પકડાયેલા આરોપી છે મહેશભાઈ દેસાઈ, એમના એકાઉન્ટમાં આવેલા હતા. એટલે પછી એ બે લાખ રૂપિયા એણે જુદા જુદા બીજા અન્ય આરોપીઓ છે એની સાથે મળી અને ક્રેડિટ કાર્ડ પેમેન્ટ કરેલા છે, અને અમુક જે બીજા એના એકાઉન્ટમાં જે ટ્રાન્ઝેક્શનો થયા છે એ ટ્રાન્ઝેક્શનોમાંથી પણ એણે ચેક દ્વારા પણ એ પૈસા ઉપાડેલા છે.
આરોપીને ક્યાંથી ઝડપવામાં?
આરોપી અમદાવાદનો છે.
ખાલી આમાં કોઈ બીજા આરોપીઓ સંડોવાયેલા? કેટલા
હા, આરોપીઓ છે અંદર અને તપાસ ચાલુ છે.
કેટલા આરોપીઓ સર અંદાજે?
આ ગુનાની અંદર અમે બે આરોપી ઝડપેલા છે અને બીજા
સમાચારોમાં આગળ વાત કરીએ હવે આપણે અમીરગઢની, તો અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ હાઈવે પર એક ટ્રિપલ અકસ્માતની ઘટના બની છે, જેમાં મોટી જાનહાનિ ટળી હતી. પાલનપુર તરફ જતું ટ્રેલર ડિવાઈડર કૂદી અને સામેના રોડ પર પહોંચી હતી, ત્યારે સામેના રોડ પર ઉભેલી બે ટ્રકો સાથે અથડાઈ અને ફોર લેન હાઈવે પર આ બનાવ બનતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. ત્યારે જણાવી દઈએ કે આ દુર્ઘટનામાં સદનસીબે કોઈ પણ મોટી ઘટના સર્જાઈ નથી અને મોટી જાનહાનિ પણ ટળી છે. આગળ આ તરફ આપણે વાત કરીએ હવે રાજકોટની, તો રાજકોટ બસ સ્ટેશનમાં એસટી બસની અડફેટે એક મુસાફરના મોતની ગંભીર ઘટના બની છે. આ તકે આપણે વાત કરીએ તો આજરોજ રાજકોટ બસપોર્ટ ઉપર બપોરના સમયે રાજકોટ બરવાળા રાજકોટ રૂટની જે એસટી બસ સ્ટેશનની બહાર નીકળી રહી હતી અને તે દરમિયાન જ બ્રેક ફેલ થઈ હતી અને ત્યાંથી પસાર થતા મુસાફરને ત્યાં ઈજાઓ પહોંચી હતી અને અડફેટે લીધા હતા, જે બાદ બસ સીધી પિલર સાથે પણ અથડાઈ હતી. એસટી બસે ટક્કર મારતા મુસાફર પિલર સાથે અથડાઈને નીચે પટકાયો હતો અને માથામાંથી લોહી લોહી વહેવા લાગ્યું હતું અને ઘટના સ્થળ પર જ પાસઠ વર્ષીય દિનેશભાઈ મારવાડિયાનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ અને સ્થાનિક પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. એકસો આઠ દ્વારા મૃતક દિનેશભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી અને આ સાથે જ સ્થાનિક પોલીસે આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આજરોજ બસ પોર્ટ ઉપર જસદણ ડેપોની ગાડી રાજકોટ બરવાળા લોકલ રૂટ એ પ્લેટફોર્મ પરથી ઉપડી અને બહારના ગેટ પાસે પહોંચી ત્યારે એક વ્યક્તિ ઓચિંતા બહારના ગેટમાંથી સામે બસની સામે આવી ગયેલા અને બસ સાથે અથડાવાથી તેનું સ્થળ ઉપર મૃત્યુ થયેલ.
સાહેબ, શું કારણ સામે આવે છે?
પ્રાથમિક દ્રષ્ટિએ શું લાગે છે?
પ્રાથમિક દ્રષ્ટિએ બસ સામે ઓચિંતા વ્યક્તિ આવી ગયા, ડ્રાઈવરે બ્રેક મારવાની કોશિશ કરી પણ એટલું ડિસ્ટન્સ ન હોવાથી વ્યક્તિ અથડાઈ ગયેલ હતા.
સાહેબ, કેટલી ઉંમર હતી એવું કંઈ ખાસ ધ્યાનમાં મુસાફરની?
અંદાજિત જાણવા મળતી વિગત અનુસાર સાઠ વર્ષની આજુબાજુ ઉંમર હતી.
સાહેબ, એક બ્રેક ફેલ થયાની વાત આવે છે, સાચી વાત છે? હજી તપાસ થશે?
ના, અમે મિકેનિકલ સાઈડ તપાસ કરશું હજી, પણ મને નથી લાગતું કે વાહનની બ્રેક ફેલ હોય.
તો ડ્રાઈવર સામે સાહેબ આગળ કંઈ થઈ શકે ખરા કોઈ વાંક હોય તો?
એ અમે અમારી રીતે ખાતાકીય કાર્યવાહી હાથ ધરશું, એમાં તપાસ કરીને.
અત્યારે કોઈ કાર્યવાહી થશે પ્રાથમિક ડ્રાઈવર સામે?
પ્રાથમિક તો અમારા રિપોર્ટ આવશે એટલે અમે મોકલશું, એટલે ડિવિઝન ઓફિસમાંથી કાર્યવાહી થશે.
ચાલો હવે સમાચારોમાં આપણે આગળ વાત કરીએ તો યુવાનો જે દેશનું ઉજ્જવળ ભવિષ્ય ગણાય છે, ત્યારે યુવાનો ભણી ગણીને અથવા કોઈ સ્કિલ કેળવીને આત્મનિર્ભર બને અને તે માટે રાજ્ય સરકાર દ્વારા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે જિલ્લાની રોજગાર અને વિનિમય કચેરી દ્વારા વખતો વખત રોજગાર મેળાનું આયોજન કરવામાં આવે છે અને જેનાથી યુવા વર્ગને રોજગારી અને ઔદ્યોગિક એકમોના માલિકોને કર્મચારીઓની ઘટ પૂરી થાય છે, જેને પગલે દેશ તેજ વિકાસ ગતિએ આગળ ધપી રહ્યો છે. તાજેતરમાં જ વલસાડ ખાતે યોજાયેલા એક રોજગાર મેળામાં ઇન્ટરવ્યૂ આપતા વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાની યુવતીને રોજગારી મળતા તેણીએ રાજ્ય સરકારનો આભાર માન્યો છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા યોજાતા રોજગાર મેળાને કારણે અનેક યુવાનોની બેકારી દૂર થઈ છે અને પોતે પણ આર્થિક રીતે ઉન્નત બન્યા છે. રોજગાર કચેરી દ્વારા યોજાતા રોજગાર મેળા હકીકતમાં અનેક યુવાધન માટે આશીર્વાદ સમાન બની રહ્યા છે.
આપણી ભારત સરકારે ભરતી મેળો રાખ્યો હતો, એમાં હું ઇન્ટરવ્યૂ આપ્યું હતું. એમાં મને વેલ્સપન કંપનીમાં મારી જોઈનિંગ થઈ, જે ઇન્ટરવ્યૂમાં મેં પાસ થઈ ગઈ. હાલે મેં ઓપરેટર તરીકે કામ કરું છું. એમાં મારો પગાર છે પંદર સાડા પંદર હજાર અને હવે મારું ઘરનું ગુજરાન સારી રીતે ચાલી રહ્યું છે. તો મેં મારા ભારત સરકારને આવી ભરતી મેળો રાખે અને અમારા જેવા યુવા મિત્રોને બધાને સહાય મળતી રહે એ હું તહે દિલથી.
સમાચારોમાં આગળ વાત કરીએ આપણે રાજકોટની, તો રાજકોટ જિલ્લાના ધોરાજીના ફરેડી રોડ પર ડામર રોડના કામમાં ભ્રષ્ટાચારના કોંગ્રેસ દ્વારા આક્ષેપ કર્યો છે. ત્યારે આ બાદ ભાજપના ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા ત્યાં સ્થળ મુલાકાતે પહોંચ્યા હતા. કોન્ટ્રાક્ટર દ્વારા આ રોડનું કામ કરવામાં આવ્યા બાદ જ વરસાદ પડતા જ આ પ્રથમ લહેર ડામરની ઉખડી ગઈ હતી અને કોન્ટ્રાક્ટર અને સરકારના એસઓ અને એન્જિનિયર સાથે વાતચીત કરી અને કામ સારું થાય તેવું નિવેદન આપતા મહેન્દ્રભાઈ પાડલિયા ધારાસભ્ય ત્યાં સ્થળ મુલાકાત પહોંચ્યા હતા અને ત્યાં નિવેદન આપ્યું હતું. ત્યારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ જે રોડ રસ્તાની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપને ભાજપના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ જણાવ્યું કે અમે લોકોના વિકાસના કામ માટે નીકળ્યા છીએ અને ફક્ત આક્ષેપ કરવાથી કંઈક થતું જ નથી.
આ બાબતે મેં જાણ્યું કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોઈએ જે કાંઈ આક્ષેપ કર્યા છે એ મારા ધ્યાને આવ્યું, એટલે આજે હું સ્થળની મુલાકાતે જ આવ્યો છું અને આ ધોરાજી તાલુકાના ફરીણા ગામે જે કાંઈ કામ શરૂ થયું છે એ કામની તપાસ કરીને સાથે સાથે કોન્ટ્રાક્ટર સાથે પણ અમે વાત કરી, સરકારના જે એસઓ અને ડેપ્યુટી એન્જિનિયર સાથે પણ વાત કરી. તો એ કામનું જ્યારે પ્રથમ લેયર હતું તો કામ શરૂ થયું અને તરત એની ઉપર ત્રણ ચાર દિવસ વરસાદી વાતાવરણ રહ્યું, વરસાદ પણ થયો, ખૂબ વરસાદ થયો. એના કારણે પહેલા લેયરનું જે કામ હતું એ કામ ડેમેજ થયું, થોડાક ભાગમાં ડેમેજ થયું, એને સરખું પણ કરી નાખ્યું અને એને કીધું કે કોઈ પણ જાતનું ભવિષ્યમાં પણ કંઈ પણ થાય તો એ સંપૂર્ણ જવાબદારી મારી રહેશે અને એની જવાબદારી ફિક્સ કરીને એની ઉપર સતત સુપરવિઝન થાય એના માટે પણ સરકારના એન્જિનિયરને વાત કરી છે. મેં ક્વોલિટી કંટ્રોલ વિભાગની અંદર પણ કીધું છે કે આ બાબતે રોડના કામની બાબતે જે સરકારના ટેકનિકલ જે કાંઈ સ્પેસિફિકેશનના નિયમ હોય એ નિયમ પ્રમાણે ચકાસણી થવી જોઈએ, થવી જ જોઈએ અને એ પ્રમાણે ક્વોલિટી કંટ્રોલ વિભાગ પણ આની ચકાસણી કરતું રહેશે.
જે કોંગ્રેસનો આક્ષેપ છે કે પ્રથમ લેયર બાદ માત્ર કાંકરી નાખી દેવામાં આવી છે, તેમાં ડામર નથી લગાડવામાં આવ્યો અને હાથેથી ઉખડી જાય છે, શું કહેશો?
એ શરૂઆતની પ્રક્રિયામાં પેલું એ કોન્ટ્રાક્ટરે મને એવું કીધું કે પહેલું હજી શરૂઆત કાંકરી કરીને પ્રોસેસ શરૂ કરે ત્યાં ઉપર વરસાદ થયો એટલે એવું બન્યું, પણ એ વરસાદ પછી જે કાંઈ ડેમેજ થયું હતું એ ડેમેજ સરખું કરીને કામ પૂર્ણ કર્યું છે એવી એને ખાતરી કરીને એ જોવા તપાસવા માટે જ હું અહીંયા આવ્યો છું. અને હજી પણ હજી થોડું કામ બાકી છે, હજી આના પ્રોસેસ ઘણી બાકી છે, ત્યાર પછી કામ પૂર્ણ થશે, ત્યાર પછી સરકારના એન્જિનિયરો એનું ચકાસણી કરશે.
કોંગ્રેસના કોંગ્રેસના ભ્રષ્ટાચારના આક્ષેપને લઈને તમે કેવી રીતે જોવો છો?
હવે તે અમે અમારું જે કાંઈ વિકાસના કામો કરવાના છે કરવા નીકળ્યા છીએ. હવે એ ભ્રષ્ટાચારના આક્ષેપ કરે છે તો અમે અમે કહીએ છીએ કે એમાં તથ્ય હોય તો એ સો ટકા એની તપાસ થવી જોઈએ, અમે એની તપાસ કરાવીશું. બાકી ખાલી માત્ર ભ્રષ્ટાચારના આક્ષેપ કરવાથી કાંઈ થઈ નથી જતું.
આ તરફ હવે આગળ આપણે વાત કરીએ તો ભાવનગર મહુવા પંથકમાં એક ઇંચ વરસાદના કારણે માર્કેટિંગ યાર્ડમાં વેપારી અને અમુક ખેડૂતોની જણસ પલળી છે. જો કે ખુલ્લામાં મૂકવામાં આવેલા કપાસ અને મગફળીને થોડા અંશે નુકસાન પણ પહોંચ્યું છે. માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી દ્વારા જણાવવામાં આવ્યું કે મોટા ભાગનો ઉતારો પતરાના શેડમાં થયો હોવાના કારણે સુરક્ષિત છે. ત્યારે આ સાથે જ કપાસ અને મગફળીની હરાજી આજે સવારે થઈ છે, પરંતુ વરસાદની જાણ થતાની સાથે જ વેપારીઓ દ્વારા મોટા ભાગની મગફળીને સુરક્ષિત કરી લેવામાં આવી હતી.
આ તરફ હવે આગળ આપણે વાત કરીએ તો શરદ પૂર્ણિમાના દિવસે ભાવનગર જિલ્લાના મહુવા ટાઉન અને ગ્રામ્ય પંથકમાં વરસાદ ખાબક્યો છે. ત્યારે આ મહુવા સહિત ગ્રામ્ય પંથકમાં થોડી વારમાં જ એક ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ત્યારે આ મહુવાના ગ્રામ્ય વિસ્તારમાં નેસવડ, ઉમનિયાવાદર, કતપર અને નાના જાદરા, કુંભણ તેમજ મહુવાથી ઉના માર્ગ વચ્ચે આવતા જે ગામડાઓ છે તેમાં સારો વરસાદ થયો છે. કમોસમી વરસાદને લઈ ખેડૂતોને નુકસાનીની ચિંતા પણ ઊભી થઈ છે. વરસાદના કારણે કપાસ અને મગફળીના વાવેતરમાં આ મોનો સિઝન પણ થયા બાદ વરસાદ નુકસાનકારક સાબિત થઈ શકે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર એકમાં ગુજરાતના મુખ્યમંત્રી તરીકેનો પદભાર સંભાળ્યો હતો અને સપનાઓથી સમૃદ્ધિની આ વણત શરૂ થઈ ત્યારે જનવિશ્વાસ, સેવા અને સમર્પણના ચોવીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં તારીખ સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણીની શરૂઆત થઈ છે. વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે આજરોજ કલેક્ટર કચેરી પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને જિલ્લાના જે અધિકારીઓ છે તે લોકોએ ભારત વિકાસ પ્રતિજ્ઞા ગ્રહણ કરી હતી તથા કલેક્ટરે પાલનપુર ખાતેથી વિકાસ રથનું લીલી ઝંડી આપી અને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે સૌએ સંકલ્પ કર્યો છે કે તેઓ સ્વપ્નો સોનો વિચાર કરતા પહેલા સોનો વિચાર કરશે અને દેશના તમામ સંસાધનોનો યોગ્ય રીતે ઉપયોગ કરીને દેશના સર્વાંગી અને સમાવેશી વિકાસ માટે અવિરત કાર્યરત રહેશે. પ્રતિજ્ઞામાં ભારતના સમૃદ્ધ વારસાનું ગૌરવ અને જતન કરવા તેમજ દેશના જે બંધારણીય મૂલ્યોનું રક્ષણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરાઈ હતી. જ્ઞાતિ, ધર્મ કે જાતિના તમામ બંધનોમાંથી મુક્ત રહીને બંધુતાની ભાવના સાથે દેશને પ્રાધાન્ય આપી એક ભારત શ્રેષ્ઠ ભારતના સૂત્રને સાકાર કરવા માટે સૌ સદાય પ્રતિબદ્ધ રહેશે. તો બીજી તરફ આપણે વાત કરીએ વડોદરાની, તો મધ્ય ગુજરાતની સૌથી મોટી એવી સયાજી હોસ્પિટલ ખાતે આજરોજ બ્રેન ડેડ દર્દીના અંગદાનમાં ત્રણ ચાર લોકોને નવું જીવન મળ્યું છે. બ્રેન ડેડ દર્દીનું નામ હિતેન્દ્રભાઈ મણિલાલપરા, જેની ઉંમર વર્ષ લગભગ છપ્પન વર્ષ છે. વડોદરાના પદમાલા જે ગામ છે ત્યાંના વણકરવાસના રહેવાસી, જે ત્રણ દસ બે હજાર પચીસના રોજ એસએસજીમાં એચઓ બદલાય અને તે સેસોરિયમ સાથે લાવવામાં આવ્યા હતા. તેમને ડોક્ટર અજય દાભીસીર હેઠળ મેડિસિન યુનિટ ઈએફમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે દર્દીને ઇન્ટરપેરેનકાઇમલ જે છે તે કેસ હતો અને બાદમાં દર્દીની તબિયત બગડી અને તેને એમઆઈસીયુમાં ખસેડવામાં આવ્યો. ત્યારે આ બાદમાં દર્દી બ્રેન્ડેડ હોવાનું જાણવા મળ્યું હતું અને ત્યારે આ બ્રેન્ડેડ હોવાનું જાણવા મળતા દર્દીના સંબંધીને અંગદાન અંગે સલાહ આપવામાં આવી હતી, જેમાં તેમણે સહમતિ દર્શાવી હતી. ત્યારે છ દસ બે હજાર પચીસના રોજ દર્દીના સંબંધીઓએ આ અંગદાન માટે સકારાત્મક સંમતિ આપી. ઔપચારિકતાઓ શરૂ કરવામાં આવી. સંકલન અંગદાન ટીમ સાથે તમામ કાર્ય પૂર્ણ થયું. દર્દી પાસેથી લીવર, બંને કિડની અને બંને કોર્નિયા મેળવવામાં આવ્યા હતા. ત્યારે medical team D R Mehul Sir, senior doctor Holi અને doctor Yash, doctor Bharat, anaesthesia team doctor Darshanam S R, doctor Parth, medical officer doctor Nimu Nilumam અને એમએસઆઈસીયુ નર્સિંગ સ્ટાફ શાર્લિંગબેન અને પ્રકાશભાઈ અને અન્ય સ્ટાફે આ ટીમ તરીકે ઉત્તમ કામ કર્યું હતું. ડોક્ટર કૃતિ કસરના માર્ગદર્શન હેઠળ આ બધું પૂર્ણ થયું, તેમજ એસએસજીએચ એમઆઈસીયુ ટીમ દ્વારા આ કામ કરવામાં આવ્યું હતું.
અંગદાન આજની એક પ્રોસેસ આજે કરવામાં આવી છે. અમારી હોસ્પિટલમાં અંગદાન માટે વારંવાર અમે પ્રોત્સાહન આપતા જ હોઈએ છીએ. જે બી આ માટેના એલિજિબલ પેશન્ટ હોય છે તેઓને અમે તેઓના સગાઓને અમે અંગદાન માટેની સમજ આપી, કાઉન્સેલિંગ કરી એમને અંગદાન માટે તૈયાર કરતા હોઈએ છીએ. આ માટે અમારી અંગદાન માટે એક સમિતિ જ રચવામાં આવેલી છે જે આ કાર્ય સંભાળે છે. આ અમારી હોસ્પિટલનું સાતમું અંગદાન થયેલ છે. અંગદાન એ મહાદાન છે અને અંગદાન એક વ્યક્તિના અંગદાનથી પાંચ વ્યક્તિઓને નવી જિંદગી મળી શકે છે. તો અંગદાન અંગે સમાજમાં જાગૃતિ ફેલાય એ હું સંદેશ આપવા માગું છું.
અને જૈન મંદિર અમારે ત્યાં પદમલામાં આવેલું છે, ત્યાં સેવાનું કામ કરતા હતા લગભગ વીસ પચીસ વર્ષથી. એમને થોડો બીપીનો ને એવો પ્રોબ્લેમ હતો, તો અહીંયા એસએસજીમાં સારવાર અર્થે લાવ્યા હતા. પછી એમને બ્રેન્ડેડ જાહેર કર્યા અને ડૉક્ટરોને સલાહ આપી એમને ઓર્ગન ડોનેટ કરવા માટે. એટલે એમના પરિવારવાળા બી સંમત થયા છે અને ઓર્ગન ડોનેટ કરીએ છીએ અમે. એમાં લીવર છે, કિડની અને આંખો ત્રણ. એમનો ભાઈ જ છું સમજો, અમારા હરિયાણા જ છે એ લોકો, અમારી સોસાયટીના જ છે.
તો બીજી તરફ આપણે વાત કરીએ તો વડોદરા શહેરના વોર્ડ નંબર આઠમાં આવતા વિસ્તારમાં આવેલું જે સર્વેશ્વર ફ્લેટમાં સ્માર્ટ મીટરને લઈને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સર્વેશ્વર ફ્લેટના સ્થાનિકોએ આ જે સ્માર્ટ મીટર છે તેને લઈને વિરોધ કર્યો હતો. જીબીના કર્મચારીઓએ સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવું પડશે તેવું સ્થાનિકોને કીધું હતું અને ત્યારે સ્થાનિકોને પોલીસની ધમકી આપી અને સ્માર્ટ મીટર લગાવડાવવાની વાતો હતી. આ સમગ્ર બાબતને લઈને સર્વેશ્વર બ્લોકમાં બે માજી કોર્પોરેટરના ઇશારે સ્માર્ટ મીટર લગાવવાનું કીધું હતું અને જેના પગલે સર્વેશ્વર ફ્લેટના સ્થાનિકોએ આમ આદમી પાર્ટીના નેતા વિરેન રામીનો સંપર્ક સાધ્યો હતો અને વિરેન રામી પરમેશ્વર ફ્લેટ ખાતે પહોંચી અને સ્થાનિકોની સાથે રાખી સ્માર્ટ મીટરનો ભારે વિરોધ કર્યો હતો. બીજેપીના પચીસ વર્ષના શાસનમાં રોડ રસ્તાની એકદમ ખરાબ જ કરી નાખ્યું છે અને હવે સ્થાનિકોને ધમકાવી અને સ્માર્ટ મીટર લગાવડાવવાની વાતો કરી રહ્યા છે. જો આપવો જ હોય તો ચોખ્ખું પાણી આપો, રોડ રસ્તા સારા આપો, સ્માર્ટ મીટરની વાતો કરી અને લોકોને ઠગવાની વાતો ન કરો તેવું ત્યાંના લોકોએ જણાવ્યું હતું. ત્યારે આ સંદર્ભમાં આમ આદમી પાર્ટીના વિરેન રામીએ મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી.
વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં આવેલું આ સર્વેશ્વર ફ્લેટ છે. એની અંદર અત્યારે જીઈબીના કર્મચારીઓ એટલે એમજીવીસીએલના કર્મચારીઓ સ્માર્ટ મીટર નાખવા માટે આવ્યા હતા. સ્થાનિક લોકો એમને રજૂ જાણ કરી, અમે લોકો અહીંયા આવ્યા. જે રીતે અત્યારે વાત કરીએ તો જ્યાં એમજીવીસીએલના અધિકારીઓ શરૂઆતમાં તો આ જે લોકો છે એ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે, એની પર જોહુકમી કરી અને નાખવાનો પ્રયત્ન કરી રહ્યા હતા કે ભાઈ ફરજિયાત આ મીટર નાખવું જ પડશે. પરંતુ અમે એમને જ્યારે કીધું કે ભાઈ તમે ડિજિટલ મીટર લગાયા છે જેની વેલિડિટી પંદર પંદર વીસ વીસ વર્ષની છે, હજુ વેલિડિટી પૂરી નથી થઈ, તો શાના માટે ભાઈ સ્માર્ટ મીટર લગાવો છો? અને તમારે જો સ્માર્ટ મીટર લગાવવાના એટલા જ શોખ હોય તો જાઓ ભાજપના ધારાસભ્યને ત્યાં, જાઓ ભાજપના સાંસદ સભ્યને ત્યાં, જાઓ ભાજપના કોર્પોરેટરોને ત્યાં, જાઓ ભાજપના પેજ પ્રમુખોને ત્યાં, તો તમને ખબર પડશે કે કેવી રીતે સ્માર્ટ મીટર નખાવાય. આજે ગરીબ અને મધ્યમ વર્ગની અંદર તમે આ વિસ્તાર હાઉસિંગ બોર્ડનો વિસ્તાર છે અને હાઉસિંગ બોર્ડના વિસ્તારની અંદર જે રીતે સ્માર્ટ મીટર નાખવામાં આવે છે એનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ. અને જો જો હુકમીથી, દાદાગીરીથી, તાનાશાહીથી જો નાખવામાં આવશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું. પોલીસને પણ બોલાવે કે આર્મીને બોલાવે, એમને ગોળીઓ મારવી હોય તો રામી સાહેબ અને એમની આખી ટીમ ખાવા તૈયાર છે. પણ કોઈ પણ જગ્યા પર જો એ બળજબરીથી, દાદાગીરીથી જો સ્માર્ટ મીટર નાખવાની વાત કરશે તો એનો સખત શબ્દોમાં વિરોધ કરીશું. આ માત્ર કાગળ પર છે. તમે જુઓ, સ્માર્ટ સિટી એ માત્ર ખાલી કાગળ પર છે. અરે ભાઈ, તમારે સ્માર્ટ સિટી બનાવવી હોય તો સ્માર્ટ રોડ આપો, સ્માર્ટ તમે મીટરો મૂકીને ટ્વેન્ટી ફોર બાય પાણીના પાણી આપો. આ બધામાં તો તમે ભ્રષ્ટાચાર કરી કરીને આખી સ્માર્ટ સિટીની તો વાત છોડ દો, અમને તો જૂનું મહારાજા સયાજીરાવ ગાયકવાડનું જે જૂનું વડોદરા હતું ને એ આપો તોય બહુ છે. હવે અમે તમારાથી થાકી ગયા છે ભાઈ.
સત્યાનાશ વાર દીધું.
તો બીજી તરફ વાત કરીએ તો આ દિવાળી નિમિત્તે ફરી એકવાર વડોદરાના શિવ ભક્તોને આજે અને દેવી સૌભાગ્ય પ્રાપ્ત થવાનું છે.
ત્યારે આપણે વાત કરીએ તો હિમાલયની ઊંચી પહાડીઓ વચ્ચે વસેલા કેદારનાથ ધામમાં બરફની વચ્ચે કડકડતી ઠંડીમાં અગિયાર હજાર ફૂટની ઊંચાઈએ જે મંદિરનો અનુ અદ્ભુત ફૂલ શણગાર કરવામાં આવશે. વર્ષોથી સતત આ દૈવી કાર્ય વડોદરાના શિવ ભક્તો કરી રહ્યા છે, ભક્તિ, પરિશ્રમ અને સેવા ભાવના સાથે. આ વખતે પણ આશરે બે હજાર કિલોમીટર દૂર કોલકાતાથી ખાસ ફૂલ લાવી અને મંદિરના દરેક ખૂણે સૌંદર્ય અને ભક્તિનો સ્પર્શ કરાશે. ત્યારે આ બરફ, ઠંડી અને ઓક્સિજનની અછત વચ્ચે પણ ભક્તો અને કારીગરોનો ઉત્સાહ અવિરત રહે છે.
વર્ષની જેમ બાબા કેદારનાથ ધામ મંદિર ને ફૂલોથી શણગારવાનું સૌભાગ્ય આપણા વડોદરાના શિવભક્તોને મળે છે. દર વખતે ભોલે ભોલેનાથ બાબા અલગ અલગ કસોટી લે છે, પરંતુ આ વખતે બરફ અત્યારથી જ પડવાનો શરૂ થઈ ગયો છે. દર વખતે દિવાળીમાં એટલો બરફ નથી હોતો, પરંતુ આ વર્ષે સ્ટાર્ટિંગથી જ, હજુ તો દસ એક દિવસ બાકી છે, પંદર દિવસ બાકી છે, એ પહેલાં જ બરફ વર્ષા થઈ છે. અને બરફની વચ્ચે, ઠંડીની વચ્ચે બે હજાર કિલોમીટર દૂરથી હજારો કિલો ફૂલ લાવીને એને દસ હજાર કિલોમીટર દસ હજાર ફૂટ ઉપર લઈ જઈને આખા મંદિરનો ભવ્ય શણગાર કરવાનું સૌભાગ્ય આ દિવાળીએ પણ વડોદરાના શિવ ભક્તોને મળ્યું છે. અને આવું જ સૌભાગ્ય પ્રતિવર્ષ મળે, ભોલેનાથ બાબાની કૃપા વડોદરા શહેર પર વસે એવી જ એક પ્રાર્થના. અને આવનાર સમયમાં દિવાળીમાં ખાસ કરીને જે શિવભક્ત જવા માંગે છે અમારી સાથે, તો અમારો સંપર્ક કરી શકે છે.
તો હવે આગળ આપણે વાત કરીએ તો ડભોઈ શહેરમાં ગુજરાત સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ અંતર્ગત મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાલમાં પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે આ આધુનિકરણના જે પગલાં છે તેનાથી વીજ વપરાશનું સંચાલન વધુ પારદર્શક અને કાર્યક્ષમ બનશે. સૌપ્રથમ તબક્કામાં તમામ સરકારી કચેરીઓ અને સંસ્થાઓમાં સ્માર્ટ મીટર લગાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. ત્યારે ડભોઈ એમજીવીસીએલના અધિકારી વનરાજસિંહ સોલંકીએ આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં ડભોઈ શહેરની નેવું ટકા જેટલી સરકારી ઓફિસોમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી જે છે તે સફળતાપૂર્વક પૂર્ણ કરી દેવામાં આવી છે અને આનાથી સરકારી વપરાશ પર સચોટ દેખરેખ રાખી શકાશે. એમજીવીસીએલના જણાવ્યા અનુસાર હાલમાં જે પણ નવા વીજ કનેક્શન આપવામાં આવી રહ્યા છે તેમાં ફરજિયાતપણે સ્માર્ટ મીટર જ લગાવવામાં આવી રહ્યા છે અને આ નીતિથી એ લોકોને જે પ્રોપર ખબર પડી જશે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.